નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. અષાઢ મહિનામાં આવતો જયા પાર્વતી વ્રત, જે અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી વ્રત કરવામાં આવે છે અને અષાઢ વદ ત્રીજના દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે. જયા પાર્વતી વ્રત કુમારિકાઓ મનપસંદ જીવનસાથી મેળવવા માટે તથા પરિણીત મહિલાઓ પતિની લાંબી આયુ તથા સંતાન પ્રાપ્તિ માટે રાખે છે. ગુજરાતના લગભગ દરેક ગામડામાં આ વ્રત કરવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જયા પાર્વતીનું વ્રત દરમિયાન શું શું કરવું જોઈએ અને કયા કાર્યો કરવાથી બચવું જોઈએ. માટે વિડીયોને આપ સર્વે અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આપને પણ જયા પાર્વતી વ્રતમાં શું કરવું અને શું ન કરવું તેના વિશેની માહિતી મળી રહે. અને આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને આપના મિત્રો સાથે વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી ગુજરાતની તમામ બહેનો સુધી પહોંચી જાય કે જેઓ આ વ્રત કરવાના છે. અને મિત્રો, હજી સુધી તમે અમારી આ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મિત્રો, જયા પાર્વતી વ્રતને ગૌરી વ્રત કે વિજયા વ્રત પણ કહેવાય છે. આ વ્રત અષાઢ શુક્લ પક્ષની તેરસથી લઈને કૃષ્ણ પક્ષની તૃતીયા સુધી આમ પાંચ દિવસ ચાલે છે. આ વ્રત ખાસ કરીને વિવાહિત મહિલાઓ અને કુંવારી કન્યાઓ કરે છે. આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને કુંવારી કન્યાઓને સારો પતિ પ્રાપ્ત થાય છે. શિવ પુરાણની કથા મુજબ હિમાલય પુત્રી પાર્વતીએ શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યો હતો. વ્રત દ્વારા જ પાર્વતીજીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુમારિકાઓ પોતાને મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિના શુભ હેતુથી આ વ્રત કરે છે. આવો જાણીએ જયા પાર્વતીના વ્રત દરમિયાન શું કરવું અને શું ન કરવું તેના વિશે. પ્રથમ વાત કરીએ કે આપણે જયા પાર્વતીના વ્રતમાં શું શું કરવું જોઈએ. તો વ્રત શરૂ કરતા પહેલાં માટીના વાસણમાં માટી ભરીને જુવાર, ઘઉં, મગના જુવારા ઉગાડવા જોઈએ. વ્રતના પહેલા દિવસે કુમારિકાઓ સૂર્યોદય થતાં શૃંગાર કરીને વાવેલા જવારા અને નાગલા પૂજાપા સાથે એક થાળીમાં લઈ અને શિવ મંદિરે જઈને પૂજા કરવી જોઈએ. જુવારા ઉગી જાય ત્યારબાદ જયા પાર્વતીના વ્રતમાં પાંચ દિવસ સુધી નિત્ય જુવારાનું પૂજન કરવું, કાંઠા ગોરનું પૂજન કરવું જોઈએ. જયા પાર્વતી વ્રત દરમિયાન સવારે વહેલા ઉઠીને નિત્ય કાર્યથી પરવારીને મંદિરમાં જઈને શંકર પાર્વતીજીની વિધિપૂર્વક પૂજા કરો. શિવ મૃત્યુંજય છે તો માતા પાર્વતી મૃત્યુંજયા છે, માટે બંનેની સંયુક્ત પૂજા કરવી જોઈએ. રૂનો હાર બનાવવો, જેને નાગલા કહેવાય છે. જુવારાને આ હાર નિત્ય અર્પણ કરવો જોઈએ. મા પાર્વતી પાસે પરિણીત બહેનોએ અખંડ સૌભાગ્યવતી તેમજ કુંવારી કન્યાઓએ સારા પતિની માંગણી કરી અને આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ અને વ્રત દરમિયાન ખૂબ ખુશ રહેવું જોઈએ. અને છઠ્ઠા દિવસે સવારે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરી શકાય છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્વ છે. ત્યારબાદ છઠ્ઠા દિવસે વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. વ્રતની ઉજવણી પાંચ વર્ષને અંતે, સાત વર્ષને અંતે કે પછી નવ વર્ષને અંતે કરી શકાય છે. હવે વાત કરીએ કે જયા પાર્વતી વ્રત અથવા તો ગૌરી વ્રતમાં કયા કાર્યો ન કરવા જોઈએ અથવા તો આ કાર્યો કરવાથી બચવું જોઈએ. તો વ્રત દરમિયાન સવારે પૂજા કર્યા સિવાય કંઈ પણ ગ્રહણ ન કરવું જોઈએ. એટલે કે સવારે ઉઠી નિત્ય કર્મથી પરવારી અને પૂજા કરીને પછી જ કંઈક ખાવાનું ગ્રહણ કરવું જોઈએ. અને જે લોકો પૂજા પહેલાં ભોજન ગ્રહણ કરે છે તેઓ પાપના ભાગીદાર બને છે. વ્રત દરમિયાન મીઠું અને અન્ન બિલકુલ ન ખાવું જોઈએ. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ, જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં એવું કહેવાનો અર્થ છે કે અલુણા રહેવાની વાત છે. જયા પાર્વતીના વ્રત દરમિયાન ઘરમાં કજિયા કંકાસ ન કરવા જોઈએ. કોઈને પણ ખરાબ કે કટુ વચન પણ ન બોલવા જોઈએ કે જેનાથી સામેવાળાના દિલને દુઃખ પહોંચે. આમ કરવાથી તમારો વ્રત સફળ થતો નથી. આ વ્રત કરનાર યુવતીઓએ વ્રત દરમિયાન ધાર્મિક પુસ્તકો વાંચવા જોઈએ. તેનાથી મન શુદ્ધ રહે છે અને મનમાં સકારાત્મક વિચારો જ આવે છે. વ્રતના પાંચ દિવસ દરમિયાન તામસિક ખોરાક ન લેવું જોઈએ અને આ પાંચ દિવસ દરમિયાન વ્યસન પણ ન કરવું જોઈએ. આ પાંચ દિવસ દરમિયાન શુદ્ધ અને સાત્વિક ખોરાક જે વ્રતના નિયમ મુજબ લેવો જોઈએ અને વ્રતના પાંચ દિવસ દરમિયાન સારા વિચારો કરવા જોઈએ અને બને ત્યાં સુધી તમારી આસપાસ ભક્તિમય વાતાવરણ બની રહે તે મુજબની ગોઠવણ કરવી જોઈએ. આ વ્રતમાં મીઠું લેવામાં આવતું નથી, જેથી શરીરમાં કમજોરી આવી શકે છે. જેથી જે લોકો શારીરિક રીતે કમજોર હોય તેમણે દેખાદેખીમાં આ વ્રત ન કરવું જોઈએ, તે હિતાવહ છે. મા જગદંબા અખંડ સૌભાગ્યના દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નવજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરીને માના આશીર્વાદ મેળવે છે. તો આવો આપણે સૌ આ વ્રતના અધિષ્ઠાતા શિવ પાર્વતીને પ્રાર્થના કરીએ. હે પિતા, હે માતા, તમારું નિષ્ઠાપૂર્વક વ્રત કરનાર દીકરીઓને મનવાંછિત ફળ આપજો. મિત્રો, આપને આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ વગેરે લખી શકો છો. અને આ વિડીયોને આપના મિત્રો તથા સગા સંબંધીઓ સાથે વધુને વધુ સોશિયલ મીડિયામાં શેર કરજો, જેથી આ માહિતી દરેક વ્રત કરનાર સુધી જલ્દી પહોંચી શકે. અને મિત્રો, હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવીને ઓલ નોટિફિકેશન દબાવી નાખજો,